અમારી માટે સારી વસ્તુ છે. પૂજાબેન મહેશભાઈ મકવાણા અટક છે. આપણું ગામ કયું કીધું?
ભાવનગર.
ભાવનગર. અને મેરેજને કેટલા વર્ષ થયેલા?
5 વર્ષ.
પાંચેક વર્ષ. પાંચેક વર્ષમાં અત્યાર સુધી કેટલાક ડૉક્ટર બતાવ્યું?
4-5.
બધા શું કહેતા?
એમ કે થઈ જશે, થઈ જશે.
થઈ જાય, થઈ જશે કહેતા હતા. અને તમને ઓલું કંઈક ઓલું મૂકવાનું હતું, શું કર્યું હતું? આઈયુઆઈ કર્યું હતું?
આઈવીએફ.
આઈયુઆઈ કર્યું હતું ને?
આઈયુઆઈ.
આઈવીએફ નહીં, આઈયુઆઈ કર્યું, બરાબર? કણ અંદર મૂક્યાથી વસ્તુ.
આઈયુઆઈ. હા.
એમાં સફળતા ન મળી, બરાબર?
હા.
પછી અહીં બતાવવાનું કોણે કીધું?
અહીંયા અમારે દેરે હરપાલ.
હરપાલ છે. આજે અમારા ભાઈ સાથે આવ્યો છે આજે. આજે બેનની લોકો આવેલા છે. ગયા વખતે આવ્યા હતા, યુપીટી પોઝિટિવ હતી. આજે જો સોનોગ્રાફી કરીને તો બચ્ચાનો આખો વિકાસ થઈ ગયો છે, એટલે કે 2 મહિનાનું બચ્ચું થઈ ગયું છે, બરાબર? મહેશભાઈને એના દેર થાય છે, એના ફ્રેન્ડ થાય છે. આમ તો એને વિડીયો, તમે વિડીયો જોતો હતા? તમે પછી આમાં મહેશને કીધું કે આ સેન્ડ કર્યો હતો, પછી શું કીધું? આ ડૉક્ટરને બતાવે એમ?
હા, મેં કીધું હમણાં રિઝલ્ટ સારા મળે છે.
ઓકે.
ત્યાં જઈ આવીએ એમ.
ઓકે.
પછી એક મહિનો અમે આયા, પછી આ ત્રીજો મહિનો.
ત્રીજા મહિનામાં રિઝલ્ટ મળી ગયું, બરાબર? જો મહેશભાઈને અને પૂજાબેનને અમારા મહેશભાઈના દેર અથવા એના ફ્રેન્ડ થાય છે, બરાબર? એણે મદદ કરી, વિડીયો મોકલો, એના હિસાબે પ્રેગ્નન્સી રૂકાણી સારું છે. ત્યાં ભાવનગરથી મહુવા બતાવે, બરાબર? અને આજે આપણે શું કે હરપાલસિંહ એવું કહે કે આજે અમારે સાહેબને મળવું છે એમ. અમે એક જણાથી વધારે સાથે નથી ને અંદર આવવા દેતા, પણ હરપાલસિંહની રિક્વેસ્ટ હતી કે જો સાહેબ, મેં અમારા ફ્રેન્ડને રિઝલ્ટ મળ્યું હોય તો મને બી સાહેબનો એક ચહેરો જોવો છે, બરાબર? અને સરસ, તો હરપાલસિંહ માટે બી ધન્યવાદ છે કે ભાઈ એના ફ્રેન્ડ માટે મદદ કરી છે, બરાબર? જો તમારી જેવાની પ્રેગ્નન્સી રૂકાતી હોય તો બીજાને મોકલશો ને?
હા.
ઓકે, સરસ. તો મહેશભાઈ વિડીયો મૂકો તો વાંધો નહીં ને? ઓકે, સરસ.